ગરમા ગરમ દાળ પીતા જાઓ, શરદી ઉડી જાય. બાપાનો કેમ છે, બજરંગદાસ બાપાનો. આ છે ભાઈ શાક, જો બટેટાનું આલા ગ્રાન જોયું, વટાણા બટેટાનું શાક છે ભાઈ. બટાટા બટેટા મારા બાપાનો પ્રસાદ છે. જય અંબે વાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત ને આપણે પહોંચી ગયા છીએ મા અંબાના સાનિધ્યમાં, જ્યાં લાખો પદયાત્રિકો ચાલીને મા અંબાના દર્શન કરવા જાય છે. ત્યાં એમના માટે શું શું સુવિધાવાળા અલગ અલગ કેમ્પની મુલાકાત કરતા હોય. આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામ કેમ્પ, જે ભાવનગર અને શિહોર ગ્રુપ કરે છે. ભાઈ, લાખો લોકોની વ્યવસ્થા, છેલ્લા 5 દિવસથી રોજ પાકું ભોજન, બબે સ્વીટ અને માલિશની વ્યવસ્થા. તમે જોવો ને, વિશાળ જર્મન ડોમ, લાખો લોકોને રહેવા માટે, નાવા માટેની નિઃશુલ્ક સુવિધા, ચાલીને જતા પદયાત્રિકોને આઈસ્ક્રીમ, ગરમા ગરમ જમણવાર, સવારે નાસ્તો, કોઈ વસ્તુ ન ખૂટે. અને આ મારા માતાજીની કૃપા હોય તો થાય બાપ. તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અંબે લખી નાખજો, બાપા સીતારામ લખી નાખજો. ફરી મળીશું નવા કેમ્પે, નવી મુલાકાતે. ત્યાં સુધી બધાને ચિરાગ અગ્રાવતના જય સિયારામ. આ ગરમા ગરમ બાસમતી ચોખા હો ભાઈ, ભાત. આ મારા બજરંગદાસ બાપાનો કેમ્પ છે, માળીની સેવા છે કા બાપા સીતારામ. બટેટા જો સાફ થાય છે ચોખા, અને આ બાજુ એનું મશીન છે. બટેટા સાફ થઈ જાય ચકાચક, એનું ઓટોમેટિક મશીન જ મૂકી દેવાનું.